એલી, તું તો કહેતી હતી કે રિંકી આવવાની, સાતો ડોહી આવી છે બાજુવાળી. અરે, મને નથી ખબર કે આ ડોહી હું કામ આવી છે. હું તો રિંકીની રાહ જોવે જ આવી છું અહીંયા. તો પૂછ્યા ને કે હું કામ આવ્યા છો તમે? અને લે, હારું થયું તમે કીધું, મને તો ખબર જ નહોતી કે પૂછવું પડશે. હા, એ માજી, હું કામ આવ્યા છો અહીંયા? હું તો રિંકીને બોલાવવા આવી હતી. એ રિંકુડીને બદલે જ હું આવી છું. કાંઈ રિંકુડીના જ્યાં હોય ત્યાં લઈ જાશો તી. આ આયલી, આ રિંકી ભેગી. હું રિંકી પછી નવરી હોય આખો દી, એને કામ ના હોય? આ લ્યો, કરો વાત લ્યો. હો, હું શું દીકરી ઈ છે ને કામની રિંકીને હોય, બોલો, મને ના હોય એવું થોડી ના હોય. તું તો શું તૈયારની દીકરી, બધું કામે કરી લે ને રખડી લે. એ રિંકીને બનાવું છું ધીમે ધીમે તૈયારની દીકરી હો. અને એને આવું જ તું એટલે મેં કીધું, એવું નથી કીધું કે મારી ભેગી આવી. એ આ હવે મસ્તી કરું છું, આવતી જઈશ, એ તૈયાર થતી હતી. વાહ રે વાહ, તમે મસ્તી કરતા શીખી ગયા હો ડોહીમાં. અને ઈ કાલ મને બરાડા પાડીને કહેતી હતી કે તને જ વાર લાગે, તને જ મારી હાડી આવી છે, ઈ પોતે નથી આવી, બોલ. હા, તારી જેમ નીકળી ના જાવ હોય, તૈયાર થતી હશે હરખાએ. હું હરખાએ તૈયાર થવા બેઠી ને તો મહિને હે ને 5000નો મેકઅપ લેવો જોઈએ, લઈ દેહો. ના ના ના, તું જેમ આવી છે એમ જ મસ્તીની જ લાગસ, તને મેકઅપ વિના જ હારી લાગસ તું, તને મેકઅપની જરૂર જ નથી ને. એ રૂપાળી રાધા છો મારી. હા, બસ એમ. મારો ખિસ્સો ખાલી કરાવે ખોટે ખોટો, એના કરતા હારી કહી દેવી હારી, ભલે ને થોડુંક ખોટું બોલવું પડે કા. એ હાલો, આવી ગયો હું. સારું હાલ, ટાણે આવી જાજો હો. હા, તે કઈ બીજે નહીં ભાગી ગઈ, અહીંયા જ આવવાની છે, બીજે તો કઈ ઘરે કોઈ રાખશે નહીં. હાલો હાલો, ઝટ કરો ઝટ કરો. હા, હવે પોતે કહે ઝટ કરો ઝટ કરો, કલાક થયા તૈયાર થઈને, અને મને કાલ સંભળાવતી હતી હારી. વહી તો હર કુત્તે કા દિન આતા હે. જા ને હવે, વઈ જાઓ વઈ જાઓ વઈ જાઓ પાછી. ના, હવે હાલ ને, આમ ગગલો આવ્યો છે, આઈ જન જલપાબેન કહેતા હતા આવવાનું, તો એને હાથ પાડ દો પાછો. અરે ના ના, હું આવી જ ગઈ. વાહ, આજ તો બધાય ટાણે આવી ગયા હો. હું ટાણે આવું એટલે બધાય ટાણે આવી જાય, હું ના આવું તો બધાય ટાણે ના આવે. હી, કેવું કા ગગલા? હાલ ને હવે ગાંડા કાઢતી. હા, હું ગાંડી જ છું એટલે જ અહીં ટેકીશ તમારા ઘરમાં. હા, બસ આ ડાયલોગ માર્યા વિના તને ના હાલે કાંઈ, દીદ ના ઉગે તારો. ના ના, દી ઉગી જાય પણ જાય નહીં મારો આ ડાયલોગ માર્યા વિના. ઓલું એડ્રેસ લીધું છે ને ઓલા ભાઈ દઈ ગયા ઈ. હા, એ લીધું જ છે, પણ અહીંયા જોઈ હારી હોય તો, નકર પછી આપણે બજારમાં આવી જાવ આપણી. એ હારું હાલો, ગાડીમાં બેહો બધાય. હા, ભોળા ભદુકડા જેવા જઈ હોય તે ગાડી લઈને આવ્યા. હા, ડ્રાઈવર તરીકે આવ્યા. કહેતી હતી આજે અમે જઈ આવશું રિક્ષામાં. ના ના ના, તેમને તકલીફ ના પડે ને, મને અહીંયા તંબુરો, આ રિંકીને તકલીફ ના પડવી જોઈએ કા. હાલ ને હવે મૂંગે મોઢે પાછી તો. ચલો, સોંગ સાંભળવા છે ગાઈસ. હવે ગાઈસ ના હગા થાવ મને, હવે આ ગઢિયું બધું બેઠ્યું છે ભાઈઓને પાછા તો ગાઈસ વાળા થાય. હા, હમણાં ઓલા નવા મૂવી ના આવ્યા છે ને, ચાલુ કરો ને. આય પાછી એની હાથની થઈને હવે મૂવી નીકળી થતી. ચાલશે ને બધાને? શું ચા મગાવો, કોફી મગાવો, શું મગાવો, ચાલશે ને? અરે ગીત એમ નવા મૂવીના, હું ચા વાળી થાસ તું એ. ના ના ના, મને તો એમ જૂના ગમે હો, હાવ જૂના હોય ને. ઓ તો એકને જૂના એકને નવા, તો હવે જલપા ભાભી કે વગાડશું આપણે. બેનો મત થઈ ગયો, ત્રણમાંથી જે બહુમતી હોય. અહીં ઘરવાળાની મતી તો કઈ માનવાની જ નહીં, બહુમતી વાળા થઈશ લે.
હા હારી, મૂંગે મોઢે ના આવે ગમે ન્યા. મને તો બધા જ ગમે છે, એકેય એવું કંઈ વાંધો નહીં, નવાય ગમે, જૂનાય ગમે. હાલ ગગલા, હવે તારા ઉપર છે, તારી મતી શું કહે છે? મારી મતી એમ કહે છે હમણાં આવી જાય, આપણે કંઈ ચાલુ જ નથી કરવું. તાઈ હું પેલા ઢંઢેરો પીટતા હોય પછી આવી જાય પાવ હાવ. કરવાની ઈચ્છા તો હે નવા ગીત, પણ જેવા નવા ગીત કરીશ ને એવું મહાભારત ચાલુ થાય. અત્યારે કદાચ નહીં થાય, ઘરે છે તમને રિંકીનું જ બધું ગમે ને રિંકી કે એમ જ કર્યું ને રિંકીએ નવા ગીતનું કીધું તો નવા ગીત કર્યા ને મેં જૂનાને કીધું ના કીધું, મારે આટલું સાંભળવું એના કરતાં તો ગીત જ ચાલુ ના કરવા હારા. બરાબર છે, બરાબર છે, બરાબર છે, મને સંભળાય છે બધુંય. વાયડી તેમાં કાને તો એવી નેરવી છે ને જાણે આમ હાવ આમ દોયડા ફિટ કર્યા હોય કાનથી કાનના. બહુ સારું તો હો. આ મંદિર હતું એમાં એડ્રેસમાં? ના, આવું નહોતું, સાઈડમાં નહોતું કીધું, આમ સામે જ દેખાય એવું કીધું તું. આને તો ગામને ગારે રાખી છે હાવ દુકાન. દુકાન નહીં હોય, મને લાગે છે ને રસ્તા ઉપર જ રાખ્યું હોય છે. દુકાન થોડીક પોહે ને આવું સસ્તું દેવું હોય ને. હા, એ વાત હાસી હો તારી. હવે આ મંદિર તો પાકું હો, આ જ હતું. એ આંધરી પાછળ તો જો, એ રહી સણિયા સોર્યું દેખાય છે. હા, પણ એ કોઈ વેસવાવાળું તો નથી, એમને એમ લઈ જવાની હશે. એ ઓલું કઈ હશે ઓટોમેટિક નથી, ઓલા બધા મશીન આવી ગયા ખબર કે એને 5 રૂપિયા નાખો ને. હવે તો ગધના માવાનાય મશીન આવી ગયા, એની શું જરૂર હતી? મને તો એ નથી સમજાતું. 5 રૂપિયા નાખો ને તો માવો આવી જાય, બોલ. હવે એની શું જરૂર હતી? એવું અહીંયા કઈ નહીં હોય ને, એને લખાય છે એટલા રૂપિયા નાખીએ, 500 રૂપિયા, એટલે લટકતી હોય ત્યાંથી આમ પડી જાય અને તમારા હાથમાં આવી જાય, <laughs> એવું હોય છે. એ તારો બહુ વધારે પડતો હાલતો મગજ છે ને અત્યારે બંધ કર. આડાવરો ગયો હોય છે ક્યાંક વેસવા વાળો. વેસવા વાળો જાય છે એવી તમને કોણ ખબર, વેસવા વાળી એ હોય. હે ભગવાન, એ વેચવા વાળા કે વેસવા વાળી જી હોય, આડાવરું ગયું હોય છે ક્યાંક.
એ આવો આવો આવો.
આ લે લે, તમારા ભાઈએ જ ઓલું પેમ્પલેટ દેવા આવ્યા હતા કાલ?
ના, પણ અમે પછી બધા એક ગામથી જ આવીએ છીએ.
લે, ગામે ગામે વાની બદલે.
શેમાં જોવું હે તમારે?
મને તમારી દુકાન, એ દુકાન હું જે ટૂંકમાં અહીંયા રાખી એમાં બધા સણિયા સોરી જ દેખાય, બીજું કંઈ દેખાતું નથી.
હા, એમાં એવું હોય, બાયું સણિયા ચોરી જ વધારે જોઈ હોય. કુર્તા બુર્તા ને બધું રાખીએ છીએ અમે, આ બધા જેન્ટ્સ નહીં. પણ એને હું એવું ના હોય કે ભાઈ આમ લટકતું હોય ને એમાંથી જોવું, ઈ એમ કહી દે કાળો કુર્તો આપી દે, પીળો કુર્તો આપી દે, સફેદ કુર્તો આપી દે. આ છોકરીને થોડીક લપ હોય એટલે એની અમારે લટકાવવી પડે.
એ હા, બહુ સારું હો. છોકરીઓને લીધે જ તમારો વેપાર થાય. છોકરા તો કોઈ લેવા આવે એમ જ નથી ઝભા. એ તો એકને એક ઝભો હોય તો 15 વર હલાવે એમ છે. આ તો છોકરીઓ ભેગી લેતી હોય તો એમ કે તમે એક ઝભો લઈ લો તો તમારો વેપાર થાય.
ઈ વાત ખોટી નથી હો તમારી બેન. હા તે હાલો, હવે સણિયા ચોરી તમારે કેવા કલરની જોઈ, હું જોઈ જોઈ લ્યો છે આમાં.
2 મિનિટ હો, પહેલાં ભાવતાલનું જોઈ લઉં કે ભાઈ આપને સસ્તામાં પડે છે, મોંઘામાં પડે છે કે હે એમાં જ પડે છે, તો આપણે પછી બજારમાં વયા જાય એમ. શું છે બધાયના ભાવ?
ભાવ તો બધાને અલગ અલગ છે બેન, તમે નક્કી કરો એના ઉપરથી.
એ પણ આમ હશે તો ખરી, અંદાજ તો હશે ને. આ હાલો હું તમને કહું, આમાંથી આગળની છે ને બ્લુ કલરની, એના શું છે?
એના આમ તો 4000 છે, પણ તમે આવ્યા છો ને ઓલા, શું કીધું તમે નામ મને ભૂલાઈ જાય, પછી અમે બધા એક જ ગામમાંથી આવ્યા છીએ ને તે નામ એ જેવો એ ટૂંકમાં એનાથી એના રેફરન્સથી આવ્યા છો ને તો 10% લેસ આપી દઈશ તમને. હાલો બસ.
મેં એક જ ચણિયા ચોળીને પૂછ્યું, આખી દુકાન નથી પૂછ્યું. બોલો લ્યો, આ એ હાકી લે એમ છે, 5000માં કોઈ આખી દુકાન આપતું હોય છે. તમે છે ને થોડીક વાર બોલતા જ નહીં, નકર છે ને ભાવ ભાવ થાય નહીં અને છે ને કાંઈ લેવાનું નહીં થાય, બરાબર છે? એટલે મૂંગા જ રહેજો. આ તો વળી તમને બહુ ઈર્ષા હતી ને એટલે હું લઈ આવી, બાકી તમને લઈને તો કાંઈ ખરીદી કરવા આવવાતું જ નથી. તારા હાટું ક્યાં આવ્યું હોય શું? હા હા, ભલે ધીમેથી બોલો, પણ મને ખબર જ છે રિંકી હાટું આવ્યા છો.
બેન, એટલું તો મોંઘું છે જ, આ વખતે તમે બજારમાં હજી નહીં નીકળાવો.
અરે ભાઈ, હું બજારમાં નહીં નીકળે, હું ભલે ના નીકળી પણ ગામ તો નીકળું જોઈએ ને. ગામ પાસે માહિતી મળી જ ગઈ હોય મને કે ભાવમાં, એટલે ગામમાં કેટલા ભાવતાલ હાલે છે ને. આ 5000માં તમે એ એમ કહો છો 5000 ને પછી ડિસ્કાઉન્ટ આપો ને પછી એમ કહો કે અમે ડિસ્કાઉન્ટ આપ્યું. એ નથી, ડિસ્કાઉન્ટ આવ્યા પછીની જે પ્રાઇસ છે ને એમાંય હજી અડધા થાય. અને ના ના ના, અમુક દુકાનમાં હોય ભાવ, પણ તમે પાસે પેમ્પલેટમાં એમ લખ્યું હતું કે આખા ગામથી સસ્તું અમાન્ય મળશે, એટલે અમે ધક્કો ખાધો, ધરમનો ધક્કો થયો અમારે તો. એટલે અહીંથી લઈ લેજો, પછી એમ ના કહેતી વાં જાઉં વાં જાઉં ને સાનું મની લઈ લેજો, મને કાંઈ નવરાય નથી. એ તો તમે ઘર ભેગા થઈ જાજો, અમે છે ને રિક્ષામાં વયા જાવ, બરાબર છે? અત્યારે તમે બોલો, અમે કીધું ને 5 મિનિટ મુંગાર્યો. એમ તો હું છે ને ગાડીએ જાઉં છું, તમે આવજો, બરાબર? વ્યવહાર કરી. મને તો નથી જ લાગતું કાંઈથી લેવાનું થાય એટલે આપણી કંઈ જરૂર પડે. હા, તો તમારે છેલ્લા ભાવ કયો તો અમે લઈ જઈએ.
ના ના બેન, એમાં સેલા ને પેલા ને કાંઈ નથી, એક જ ભાવ છે. આટલા એરિયામાં બીજી તમને દુકાને નહીં મળે.
હા, એટલે જ તમે ભાવ વધારીને બેઠા છો ને, ક્યાંયથી કોઈ જાય નહીં પછી એમ કે ઓલું શું હોય કે બધાને ટાઈમ તો છે નહીં બાયુને, એટલે એને આવ્યા છે તો હાલો લઈ જાય કોઈ રૂ 200-300 રૂપિયા આમ કે આમ કા. પણ વાત 200-300 રૂપિયાની નથી, આમ કે આમ ઘણા રૂપિયાની છે, એટલે પછી ના મેળાવે. 200-300 તો હાલો દઈએ દઈ તમને, પણ અમારે લેવી પછી કેટલી બધી સણિયા સોર્યું બધી લઈ લેતા તો 2-3 હજારનો ફેર પડી જાય.
ના ના, તમને જો 2-3 હજારનો અહીંથી ત્યાં ફેર પડે ને તો હાલો તમને એક મફતમાં દઈ દેવી સણિયા સોરી.
પાકું ને દઈ દેવો ને?
એટલે પછી કાપડમાં ફેર હોય બેન.
હા, જો આવી ગયા ને પાછા, મને ખબર જ હોય. સારું તો હાલો, આ તો વળી મેં જોયું હતી ત્યાં આવ્યા હતા. હાલો, મારા મિત્ર હારે વાતો કરીને આવું.
આ બેનને તો હારામને ખબર પડી ગઈ કે વધારીને કીધા ભાવ.
પડી જ જાય ને બેન, બધે છે ને બધી તપાસ કરીને પછી અહીંયા આવ્યા હોય, ધોયડા ના આવ્યા હોય એમને. તમને એમ કે ધોયડા આવ્યા હોય તો આ ભાવ લઈ લે.
ના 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 બેન, સાંભળી ગયા તમે?
કાને તો અસલ નેરવી શું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું.
આપણે ભાગો હાલો અહીંથી.
લે, આ ભાઈ તો સ્ટોલ લઈને જ ભાગી ગયા. ધર્મિષ્ઠા મોડાસિયા, પંચાલ જુહીબેન, જયશ્રી ચુડાસમા, રેણુકા મથાની, રોનકભાઈ અશોકભાઈ મકવાણા, કમલાબેન સોલંકી, પ્રીતિ પટેલ, મારું ભાવના, શીતલબેન ચૌહાણ, હેતલબેન પરમાર સુરતથી, ધર્મેશ વસોયા, સુનીતા રાવલ, ભિવાંડી મહારાષ્ટ્ર, હિના વાસાની, ધર્મિષ્ઠા મોડાસિયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.